દેશમાં લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. 400ને પાર કરવાનો ટાર્ગેટ ધરાવતી NDA આ ચૂંટણીમાં 300 બેઠક સુધી પણ નથી પહોંચી શકી. ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. એવામાં ઉત્તર પ્રદેશના આગ્રામાં રહેતા રાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ગોવિંદ પરાશરે ભાજપને 400 બેઠક ન મળતા પોતાના ઘરમાં ટીવી તોડી નાખ્યું. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભાજપને 400 બેઠકો ન મળતા રાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ગોવિંદ પરાશરે એક ટીવી તોડી નાખ્યું હતું. આ પછી તેને આગ લગાડી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં રાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ગોવિંદ પરાશર હતાશામાં એક ટીવી તોડતા જોઈ શકાય છે. લોકસભા ચૂંટણીના પરિણામોમાં NDA 400 બેઠકોનો આંકડો પાર કરી શકી ન હતી. ત્યારબાદ ગોવિંદ પરાશરે પહેલા ટેલિવિઝન સેટ તોડી નાખ્યું અને પછી આગ લગાવી દીધી.